રામચંદ્ર ભગવાન કી જય. સૌપ્રથમ આપણે દીપ પ્રાગટ્ય કરીશું. આવો સાહેબ, આવો. તેની યાદમાં આપણે આ સર્વરોગ નિદાન કેમ્પ રાખ્યો છે. આવો તેનું દીપ પ્રાગટ્ય કરી અને શરૂઆત કરીએ. કી જય, ભગવાન કી જય, ધીશ કી જય. ભૂદીપ દેવ રૂપસ્વં કર્મ સાક્ષી અવિમુક્ત યાવત પૂજા સમાપ્તિ સ્યાતા વદત્ર સ્થિરો ભવ. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિર્નમોસ્તુતે. દીપ જ્યોતિ પરબ્રહ્મ દીપ જ્યોતિર્જનાર્દન દીપો હરતુ મે પાપ દીપ જ્યોતિર્નમોસ્તુતે. ભાઈ ડોડિયા સાહેબ ની યાદમાં અને તેમના જે કાર્યો તેમને કર્યા છે તેને જીવંત રાખવા માટેનું કામ અમારા લાલાભાઈ સોની અને તેમની ટીમ કરી રહી છે. ખૂબ જ સારો પ્રયાસ છે અને આવા જ સેવા કાર્યો તેમની યાદમાં થતા રહેવા જોઈએ. તો સાચી શ્રદ્ધાંજલિ સાહેબને આ જ છે. તો પરમ પૂજ્ય બાપુ આવ્યા છે આપણી વચ્ચે, તો એમનું સ્વાગત કરવા માટે હું ધર્મેન્દ્રભાઈ સોની, કે જેઓ રોગી કલ્યાણ સમિતિ સિવિલમાં સભ્ય છે અને આ સુંદર મજાનું કાર્ય તેમની ટીમ દ્વારા થઈ રહ્યું છે, તો આવો બાપુને સાલ ઉઢાડી અને એમનું સ્વાગત કરો. બોલો રામચંદ્ર ભગવાન કી જય. અને બાપુની સાથે પાર્વતી પતે હર હર મહાદેવ હર. વધારે સમય ન.
હનુમાનજી મહારાજ કી જય. હર હર મહાદેવ હર. રામાય રામભદ્રાય રામચંદ્રાય વેદસ્ય રઘુનાથાય નાથાય સીતાય પતિએ નમઃ. માતા રામો મત પિતા રામચંદ્ર, સ્વામી રામો મત્સખા રામચંદ્ર, સર્વ રામચંદ્રાય નમઃ. સકલ ગુણ નિધાનમ વાનરાનામધીશમ રઘુપતિ પ્રિય ભક્તમ વાતજાતમ નમામિ નમામિ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આનંદ કંદ સચ્ચિદાનંદ સર્વેશ્વર ભગવાન સીતારામજી મહારાજ. આજે સાકેતવાસી સ્વર્ગસ્થ એવા પૂર્વ ધારાસભ્ય વજુભાઈ ડોડિયા સાહેબની એક મહિનો થઈ ગયો. એ અમને લાગે છે હમણાં જ અમારી સાથે હતા સાહેબ. ડોડિયા સાહેબ એટલા નિર્મલ હતા ને થોડા સ્પષ્ટ વક્તા હતા. જેને કહેવું હોય એ સામે જ કહી દે, પાછળથી એમના બીજાના જેમ કે પાછળથી આમ કરે આમ એવું એમનામાં હતું જ નહીં. જે હોય એ સ્પષ્ટ કહી દે. અને આજે એક મહિનો થયો અને એમના પુત્ર નવદીપભાઈ ડોડિયા સાહેબ ને ડૉક્ટર, બધા ડૉક્ટર સાહેબોને મારા જય સિયારામ નમસ્કાર. વિરમગામ નગરપાલિકાના પ્રમુખ ને વિરમગામના બધા નગરપાલિકાના કાઉન્સિલર ભાઈઓ ને વિરમગામના નાગરિકો, માતાઓ તથા બહેનોને મારા નમસ્કાર, જય સિયારામ. આજનો દિવસ કેમ કે આજે જરૂરત છે, માણસને શરીરમાં કંઈક ને કંઈક બીમારી હોય છે. કેમ કે આજના ખોરાક એવા છે, રહેણીકરણી એવી છે, એના માટે આજે કેમ્પ રાખ્યો છે, બહુ આનંદની વાત છે. કેમ કે ડોડિયા સાહેબ આ બધું માનતા હતા ને ધાર્મિકતામાં એટલો બધો એમનો ભાવ હતો, પ્રેમ હતો. વિરમગામનું એવું કોઈ મંદિર નહીં હોય કે ડોડિયા સાહેબ સવારે ના જાય. ને અમાસના દિવસે તો ખાસ, પહેલાં અમાસના બીજા દિવસે, એકમના દિવસે તો બધા મંદિરો આવે. ને રામમહેલ મંદિરની અંદરમાં એમને શ્રાવણ મહિનામાં એક એક મહિનો 1.25 લાખ બીલીપત્ર ચડાયા છે. ને બાજુમાં મંદિર છે પંચમુખી મહાદેવમાં, એમાં પણ એમને ઘણો બધો ભોગ છે. ને રામમહેલ મંદિરના નાનામાં નાના પ્રસંગ હોય તો સાહેબની હાજરી રહી. અમુક જગ્યાએ આજે ગૌશાળાનો જગ્યા એવી હતી પ્રોબ્લેમવાળી, એમને પણ એ પ્રોબ્લેમ સાથે રહીને હલ કરેલો. ને વિરમગામમાં ને આજુબાજુ ગામડામાં અમે ગામડે જવી તો સાહેબને કોઈ યાદ કરે કે અમારા નાના પ્રસંગ હતો તોય ડોડિયા સાહેબની હાજરી હોય. નાનામાં નાના માણસના હતા, એટલો બધો એમનો બધા પર ભાવ હતો, પ્રેમ હતો. ને હવે આપણે બધા ભેગા થઈને સાથે રહીને નવદીપભાઈને, આપણા તો બધો પ્રેમ છે જ એમનો આપણા પર, પણ એમને વિશેષથી આપણે આગળ રાજકીય ને સામાજિક પ્રવૃત્તિ એમને ભગવાન સીતારામજી ખૂબ બળ આપે ને એમની બુદ્ધિથી આગળ વધે એવી. કેમ કે અત્યારે હું થોડો લેટ થઈ ગયો, હું પણ ક્ષમા માગું છું કે આપણે બધાને, કે મારા હિસાબે બધાને અહીંયા બેસવું પડ્યું. કેમ કે મંદિર એવું હોય કે કોઈ ના કોઈ આવતું જ હોય. એક ભાઈ મળવા આવ્યા તો મારો ટાઈમ થઈ ગયો. તો આજનો પ્રસંગે આ નિદાન કેમ્પ છે, બધા સર્વે રોગના કે એ પણ જરૂરત છે. આજે માણસને બધાએ કંઈ પૈસાવાળા નથી હોતા, બહુ સુખી પણ સંપન્ન હોય. જે સાધારણ માણસો હોય એમને આ દવા, આવા કેમ્પો, એમાં મોટા મોટા ડૉક્ટરો મોટી હોસ્પિટલ ચલાવે, એમનો ટાઈમ કાઢી આ કેમ્પ ખોલ્યું, એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપવો જોઈએ. ને અમારા રાજુભાઈ તો હર પ્રસંગની અંદર આયોજન હોય, જે ગરબાનું હોય, નાના નાના બાળકોનું, એમની ટીમ, એમાં નવદીપભાઈ પણ હોય છે. અમે જોયું છે, હું હર વર્ષે આવું છું ને આમાં ઘણા બધા ભાઈઓ એમાં સંકળાયેલા છે. વિરમગામના અંદર કોઈ બી પ્રસંગો હોય, ડોડિયાભાઈ, ડોડિયા સાહેબ ને નાના નાના પ્રસંગો બધી જગ્યાએ સાહેબ હોય જ. ને હવે એ જવાબદારી આજે નવદીપભાઈના માથે આવી છે ને મને વિશ્વાસ છે કે નવદીપભાઈ આ નિભાવશે ને ભગવાન રણછોડરાયના ખૂબ એમના ઉપર આશીર્વાદ રહે, હનુમાનજી મહારાજ એમને બળ આપે. કેમ કે હનુમાનજી મહારાજ અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, અશ્વરજીન જાનકી માતા, માં જાનકી આશીર્વાદ આપ્યા છે. હનુમાનજી મહારાજ સાક્ષાત દેવતા છે. કલયુગની અંદર ત્રણ દેવતા સાક્ષાત છે, એક તો હનુમાનજી મહારાજ, અગ્નિનારાયણ ભગવાન ને સૂર્યનારાયણ ભગવાન. આની ઉપાસના કરે એ માણસ કોઈ દુઃખી હોતા નથી ને એની ઉપર ભગવાન હનુમાનજીની હર હંમેશા કૃપા હોય. એટલું જ કહીને હું મારી વાણીને અહીંયા વિરામ આપું છું. બોલો રામચંદ્ર ભગવાન કી જય. હનુમાનજી.
પૂર્વ ધારાસભ્ય શ્રી વજુભાઈ ડોડિયા વિશે આપ સૌ જાણો છો. ધાર્મિક વૃત્તિના હતા તથા દરેક સામાજિક કાર્યમાં તેઓ અગ્રેસર હતા. એમાંય આ દિવ્યજ્યોત હાઈસ્કૂલની નીવ પણ તેમને અહીંયા નાખી અને અનેક બાળકોને શિક્ષણ કાર્યમાં અગ્રેસર કર્યા, નૈતિક મૂલ્યો શીખવ્યા અને સમાજ સેવામાં અગ્રેસર રહી અને પોતાનું યોગદાન આપ્યું, પોતાનું જીવન એમને વિતાવ્યું હતું દરેક ધાર્મિક કાર્ય. અને એમની ખોટ આપણને કાયમ માટે રહેશે જ, કારણ કે એક જાગતું વ્યક્તિત્વ હતું. કોઈ પણ માણસ એમની પાસે આવે, કોઈ પણ કામ લઈને આવે તો તરત જ તેઓ તેનું કામ પતાવી દેતા અને સત્ય વક્તા હતા. તો એવા આપણા પૂર્વ ધારાસભ્ય શ્રી વજુભાઈ ડોડિયા સાહેબની પ્રથમ માસિક પુણ્યતિથિએ આપણે તેમને શ્રદ્ધાંજલિ આપીએ અને અમારા લાલાભાઈ સોની અને તેમની ટીમે બહુ સરસ કાર્ય કર્યું છે કે સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કર્યું. દરેક ડૉક્ટરો પણ આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા અને આ સરસ મજાનું કાર્ય, સેવાનું કાર્ય, એમાં દવા પણ આપણે અહીંયાથી ફ્રીમાં જ આપવાની છે. આવું કેમ્પ બહુ ઓછા બને છે, તો આવો એની શરૂઆત આપણે કરીએ. તાલીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું. ખૂબ ખૂબ ધન્યવાદ. બીજા અમારા વિરમગામ ભાજપના પ્રમુખ શ્રી, તાલીઓના ગડગડાટથી આપણે એમને વધાવી લઈશું. બીજા આપણા હિતેશભાઈ મુનસરા ઉપસ્થિત છે, તો તેમનું ખૂબ તાલીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું. આમ તો રવિવારે કોઈ પણ ડોક્ટર ઉપસ્થિત નથી રહેતા, પણ આ સેવાના કાર્યમાં સાહેબ ખાસ અમદાવાદથી આપણી વચ્ચે આવ્યા છે, તો એમને સ્વાગત કરવા માટે હું અભય સાને છું. હૃદયથી સાહેબ તાલીઓના ગડગડાટથી આપણે એમને વધાવી લઈશું. બીજા આપણા જ પોતાના જિજ્ઞેશભાઈ સોની, દાંતના ડોક્ટર, તાલીઓના ગડગડાટથી વધાવી લઈશું છે. અને ધર્મેન્દ્રભાઈ સોની સિવિલ હોસ્પિટલમાં રોગી કલ્યાણ સમિતિમાં છે, તાલીઓના ગડગડાટથી વધાવી લઈશું. એમની નિમણૂક યોગ્ય જ થઈ છે એવું લાગે છે આપણને. તાલીઓના ગડગડાટથી વધાવી લઈશું. ખૂબ ખૂબ આભાર. તાલીઓના ગડગડાટથી વધાવી લઈએ. બીજા આપણી વચ્ચે અત્યારે નારાયણભાઈ અજાણા નગરપાલિકાને વધાવી લઈએ.